Gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીની હાલમાં પરીક્ષા ચાલી રહી છે. ભરૂચની કેજે પોલિટેકનિક ખાતે પણ જીટીયુની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ પરીક્ષા દરમિયાન બહારથી એટલે કે ટ્રેન મારફતે અપડાઉન કરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં કડવો અનુભવ થયો છે. ટ્રેન મોડી પડતા કેટલાક વિદ્યાર્થીઓ પરીક્ષાના નિયત સમય મર્યાદા બાદ કેજે પોલિટેકનિકના પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા, પરંતુ તેઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો, જેને કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. વિદ્યાર્થીઓએ રોષપૂર્વક જણાવ્યું હતું કે પરીક્ષાના સમય કરતાં માત્ર પાંચ મિનિટ તેઓ મોડા આવ્યા હતા, પરંતુ તેમ છતાં તેઓની કોઈ રજૂઆત સાંભળવામાં આવી ન હતી. જોકે કેટલાક વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા હોવાના આક્ષેપ વિદ્યાર્થીઓએ કર્યા હતા.
એકચ્યુઅલીમાં હતું એવું ને કે અ, ભરૂચ અને ભ- અ, ભરૂચ અને પાલેજની વચ્ચે ટ્રેન મારી બંધ પડી ગઈ, તો ટ્રેનના કારણે હું અહીં ગાડી લેટ આવ્યો. તો લેટ આવ્યો ને તો અ, પાંચ મિનિટ લેટ થવાના કા- પાંચ થવાના બાબતે મને ત્યાં આગળ બેસવા નથી દીધો. એમને કીધું કે પાંચ મિનિટ પણ નથી ચલાવી લેવામાં આવે. તો એમને જીટીયુમાં અમે વાત કરી, ત્યાં આગળ પણ જીટીયુવાળા બી ફોન નથી ઉઠાવતા કે અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા ત્યાં આગળ. ને અમારી એક્ઝામ બગડી અને આજનો આજનો દિવસ આખો બગડ્યો અમારો. હવે એમાં અમારો ફોલ્ટ નહોતો, ટ્રેન એમાં વચ્ચે પડે એમાં અમારો ફોલ્ટ નહોતો સર. અમે પ્રિન્સિપલને બી રજૂઆત કરી, બધાને રજૂઆત કરી, પણ અમને કોઈ સપોર્ટ નહીં મળ્યો. ને અમને એવું કીધું કે તમે જીટીઓને વાળા વાત કરો, જીટીઓને વાત કરો, એ લોકો વાત કરશે ને ફોન બી નથી ઉઠાવતા એ લોકો.
તો અમારે આ મોડું થયું એના માટે અમને પરીક્ષામાં નહીં બેસવા દીધા અને અમારે આ વિષયની પરીક્ષા નહીં આપવા દીધી, એટલે અમારે આવતા સેમમાં ફરી આપવાની, આવતા સેમમાં ફરી એક્ઝામ આપવાની છે. તો હવે આ અમારે જે આજનો દિવસ બગડ્યો ને અમે પંદરથી વીસ છોકરાઓ છે, અમે પંદરથી વીસ છોકરાને બેસવા નહીં દીધા અને સર એવું કે થોડું બી અન્ડરસ્ટેન્ડિંગ નહીં રાખતા ને એમ કે છે કે અમારા રૂલ પ્રમાણે અમે નહીં બેસવા દઈએ એમ કે છે. તો હવે આજનો દિવસ બગડ્યો એનું જવાબદાર કોણ? આ પેપર બગડ્યું એનું જવાબદાર કોણ?
પરીક્ષા કેન્દ્રમાં વિદ્યાર્થીઓના પ્રવેશ સંબંધિત વિવાદ અંગે કેજે પોલિટેકનિકના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ એસ એમ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે જીટીયુની પરીક્ષા દરમિયાન સમય અવધિ કરતાં જે પરીક્ષાર્થી મોડા આવ્યા છે તેમને જીટીયુના નીતિ નિયમ મુજબ જ પ્રવેશ આપવામાં આવ્યો નથી અને આ પરીક્ષામાં માત્ર તેઓની ગેરહાજરી થશે, પરંતુ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર કોઈ અસર થશે નહીં તેવો બચવા તેઓએ.
જીટીયુના નિયમ અનુસાર બેસવા દેવામાં આવેલ નથી. પણ આ આ ડિસિઝનથી વિદ્યાર્થીઓના ભવિષ્યમાં એવો કોઈ મોટો ફેરફાર થાય નહીં. ફક્ત આજના માટે જેઓ નથી બેસી શક્યા એ લોકો ની એબસન્ટ આપવામાં આવશે. બાકી એમના ભવિષ્યમાં વરસ બગડવાનો કે એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.